બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરાથી લઈને શહેરી વિસ્તારો સુધી તમાકુ અને ગુટખાનું વેચાણ યથાવત જોવા મળી રહ્યું છે. રોજના લાખો કરોડો રૂપિયાની ગુટખાનું વેચાણ થઈ રહ્યું છે, જ્યાં લોકો ક્ષણિક શાંતિ માટે પોતાના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરી રહ્યા છે. એક સર્વે અનુસાર હવે પુરુષોની સરખામણીમાં મહિલાઓ પણ ગુટખાના રવાડે ચડી ગઈ છે, જેના ગંભીર પરિણામો જોવા મળી રહ્યા છે. સૌથી વધુ ચિંતાજનક બાબત એ છે કે જે મહિલાઓ ગર્ભવતી હોય છે અને ગુટખા કે તમાકુનું સેવન કરતી હોય છે, તેની સીધી અસર તેમના નવજાત બાળક પર પડે છે. આવી માતાઓના બાળકો કુપોષિત જન્મે છે. તમાકુમાં રહેલી નિકોટિન એક અત્યંત વ્યસનકારક પદાર્થ છે. તે મગજમાં ડોપામિનનું સ્તર વધારે છે, જેના કારણે વ્યક્તિને આનંદની અનુભૂતિ થાય છે. પરંતુ સમય જતાં આ વ્યસન એટલું વધી જાય છે કે વધુ નિકોટિનની જરૂર પડે છે અને જો તે ન મળે તો વ્યક્તિ ચીડિયાપણું અને બેચેની અનુભવે છે. તમાકુમાં 7000થી વધુ રસાયણ હોય છે, જેમાંથી ઓછામાં ઓછા 70 કેન્સરકારક છે. તમાકુના સેવનથી ફેફસા, મોં, ગળા, સ્વાદુપિંડ અને મૂત્રાશયનું કેન્સર થઈ શકે છે. આ ઉપરાંત હૃદયરોગ, સ્ટ્રોક અને બ્રોન્કાઇટિસ જેવા રોગો થવાનું જોખમ પણ વધે છે. તેમ છતાં પરિવારો સાથે ખુલ્લેઆમ ગુટખા ખાનારોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ધાનેરાના નિષ્ણાંત સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર બાબુભાઈ ચૌધરીના જણાવ્યા અનુસાર અંદાજે 70% જેટલી સગર્ભા મહિલાઓ ગુટખાનો ઉપયોગ કરે છે, જેના કારણે ડિલિવરી સમયે લોહીની ઉણપ જોવા મળે છે, જે માતા અને બાળક બંને માટે જોખમી સાબિત થઈ શકે છે.
31મી મે એટલે તમાકુ નિષેધ દિવસ. WHO દ્વારા 1987માં આપણે તમાકુથી થતા રોગો અને તેને ટાળવા માટે આ એક નો ટોબેકો ડે તરીકે ઉજવવાનું ચાલુ કર્યું હતું. એના ભાગરૂપે આપણે બનાસકાંઠામાં જોઈએ તો વિશ્વ તમાકુ નિષેધ દિવસ એ કેમ મનાવવામાં આવે છે? તો કે તમાકુના લીધે આડઅસરથી થતા રોગોને ટાળવા અને એનો જાગૃતિ કેવી રીતે ફેલાવવી હતી જેથી લોકો વ્યસનમાં ના પડે. એ જે ગાયનેક તરીકે વાત કરીએ તો સ્ત્રીઓમાં જ્યારે આપણા આ વિસ્તારમાં તમાકુનું સેવન બહુ મોટા પ્રમાણમાં છે, જેના કારણે ખાસ કરીને તમાકુમાં રહેલું નિકોટિન એ બાળકના વિકાસને બહુ અસર કરે છે. લોહીની ઉણપ એક તો છે જ આપણે અહીંયા, અને ભેગું તમે આ બધી તમાકુઓ જે બધા પડીકા ખાતા હોય છે એના કારણે બાળકનો વિકાસ રૂંધાઈ જાય છે અને માતાને પણ એનો શારીરિક જે પોષણ મળવું જોઈએ એ નહીં મળતું, એના કારણે એને પણ તકલીફો પડતી હોય છે. તો આપણે બધા ભેગા મળીને સામાજિક આગેવાનો, ધર્મગુરુઓ અને શિક્ષિત વ્યક્તિઓ દ્વારા જેટલું બને એટલું આનો એક બહુ પ્રચાર કરીએ કે તમાકુ ના ખાઓ, એનાથી થતા નુકસાનો સમજાવીએ. સરકાર દ્વારા પણ વારે ઘડીએ એની જાહેરાતો કરવામાં આવે છે, એની પડીકી ઉપર પણ એનું કેન્સરનું આખું લખેલું જ હોય છે, છતાં પણ આપણે જાણી જોઈને ખાઈએ છીએ, તો એ બધું થોડું ટાળીએ અને આપણું આરોગ્ય સાચવીએ એ જ.
ભારત દેશમાં તમાકુ અને ગુટખાના કારણે દર વર્ષે અંદાજે 13.5 લાખ લોકો મૃત્યુ પામે છે. ધાનેરા તાલુકામાં મહિલાઓમાં વધી રહેલી ગુટખાની આ બદીને દૂર કરવા માટે મા લીલાવતી ફાઉન્ડેશન દ્વારા ગામે ગામ મહિલાઓ સાથે બેઠક કરવામાં આવી રહી છે. આ બેઠકોમાં મહિલાઓને ગુટખા અને તમાકુની આડઅસરો વિશે માહિતી આપવામાં આવે છે અને જે મહિલાઓ પોતાની મક્કમતાથી ગુટખા છોડવા માંગે છે તેમની નિકોસિપ નામની ટેબ્લેટ આપવામાં આવી રહી છે. આ ટેબ્લેટની મદદથી મહિલાઓ સરળતાથી ગુટખા જેવા વ્યસનમાંથી બહાર નીકળી રહી છે.
હું ધાનેરામાં છેલ્લા 2-3 વર્ષથી કામ કરું છું. હજારોની સંખ્યામાં મેં લગભગ બહેનોને આપી હશે મેડિસિન. નિકોસિપ કરીને 2 mgનો ડોઝ હું આપું છું કે એ લોકો તમાકુ ના ખાય એ માટે. અને લગભગ આ તકલીફ જે છે ને એ ખેતરમાં કામ કરતી, દાડીએ જતી બહેનોમાં તમાકુનું પ્રમાણ વધારે પ્રમાણમાં જોવા મળે છે. અને ઘણીવાર એવું થાય છે કે બહેનો દવા લે છે, થોડા દિવસ એ લોકો છોડે છે, એમને સારું પણ લાગે છે, પણ છતાં હારીને પણ આજે ધાનેરા તાલુકામાં વધારે પ્રમાણમાં બહેનો તમાકુ ખાઈ રહ્યા છે, જે બહુ મોટો ચિંતાનો વિષય છે.
આ જાગૃતિમાં મળે છે સફળતા, તમે જે વાત લઈને નીકળ્યા છો એમ?
આમાં સફળતા મળે છે, કહેવાય ને 100માંથી 5 પણ એવી મક્કમ બહેનો હોય છે કે જે આપણને એમ પ્રોત્સાહન આપે છે કે ના, તમે આ કામ કરો. જેમ કે હમણાં મેં માંડલ ગામમાં પ્રોગ્રામ કર્યો તો લગભગ 100 ઉપર બહેનો આવી હશે અને ત્યાં મને તમાકુમાં સફળતા મળી એવું મને લાગે છે. અને મારા ટચમાં છે ખાસા એવા લોકો અને બહેનો છે કે જે તમાકુ છોડે છે અને આ ચ્વિંગમનો સહારો લીધો છે, તો એમની હેલ્થમાં સારું એવું પરિણામ જોવા મળે છે.
આમ બનાસકાંઠા જિલ્લામાં ગુટખાનું વેચાણ ચિંતાજનક સ્તરે પહોંચ્યું છે અને તેનાથી ખાસ કરીને મહિલાઓ અને તેમના બાળકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર પડી રહી છે. જોકે મા લીલાવતી ફાઉન્ડેશન જેવા સંગઠનો આ બદીને દૂર કરવા માટે સક્રિયપણે કાર્ય કરી રહ્યા છે.